ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં દરિયામાં માછીમારીમાં પણ જમીનના ભૂમાફિયાની જેમ દરિયાની હદમાં કબજો કરી અને બોયા પ્રથાથી માછીમારી થતા માછીમારો લાલ ગુમ થયા છે ત્યારે હિરાકોટ સુત્રાપાડા એટલે કે મૂળ દ્વારકા અને ધામણેજના માછીમારોએ મામલતદાર સુત્રાપાડાને આવેદનપત્ર આપ્યું છે તો જમીન પર ભૂમાફિયાઓનો કબજો કરતા હોય એ આપણે સાંભળ્યું છે પરંતુ હવે દરિયાના પાણી પર પણ કબજો

અમારી હદમાં એટલે અમારા ધામરેજ અને મૂળ દ્વારકા અને સુત્રાપાડા ને આવીને એ લોકો ફિશિંગ કરે છે એ આવી ફિશિંગ કરી અને અમારો જે વ્યવસાય છે એનું નુકસાન બધું થાય છે જેથી કરી અને એ લોકો ઈવનની હદમાં રહે અને ઈવનની હદમાં જો ફિશિંગ કરે તો અમારે કઈ જાતનો વાંધો નથી પણ જો આવી ફિશિંગ કરશે તો આવનારા સમયમાં આ માછીનો પણ નાશ થશે અને ઘણા માછીમાર અને આ જે અમારા જે બંદરો છે માઢવાર કોટડા મુદ્દારકા ધામડે સુત્રાપાડા હીરાકોટ વેરાવર જાલેસર આ બધાય બંદરના માછીમારો છે એ બેકાર થઈ જશે અને રોજ રોજી રોટી માટે કરીને ઘણું અમને પેલું નુકસાન થશે જેથી કરી અને મામદાસર સાહેબને મેં પત્ર આપવા માટે આવ્યા છે એ લોકો કેવી રીતે એ લોકો ફિશ ફિશિંગ એટલે પાઇપ નાખી અને ફિશિંગ કરે છે જેથી કરીને અમારે ઘણા નેટનું નુકસાન થાય છે અને એ લોકો દરિયામાં પણ જે જમીન પર જે માફિયાગીરી કરતા હોય તો અમારે સવાલ ઘણા સમયથી આવે છે આ વખતે ઘણા વાપર આવી ગયા છે એટલે કે અમારી હદ સુધી આવી ગયા ધામરેજ હદ સુધી આવી ગયા જેથી કરી અને સુત્રાપાડા ઝાલાશે વેરાવળ ને ઘણું નુકસાન થાય છે અને મુદરકા પણ ઘણું નુકસાન એની હદ રહેતા હોય તો અમારે કઈ વાંધો નહી જે દીવ દરિયાની અંદર એ બાજુ રહેતા હોય તો અમારે કોઈ જાત વાંધો નથી અમારી રજૂઆત એવી જ છે કે અમારું જે નુકસાન થાય એ ન નુકસાન થાય અને એની હદ માં રહે તો અમારે કઈ વાંધો નથી દિલીપભાઈ આનણી ઉપપ્રમુખ અખિલ ગુજરાત માછીમાર મહામંડળ આજે ક્યાં એવા છો શું કરવા એવા છો આખી વિગત અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે સુત્રાપાડા હીરાકોટ ધામડેજ આ તાલુકાના જેટલા બંદરો છે એ બધા જ ના દરેક જ્ઞાતિના ખારવા કોળી મચ્છારા તમામ જ્ઞાતિઓના પ્રમુખો માછીમાર એસોસિએશનના પ્રમુખો મંડળીના પ્રમુખો અને મુખ્ય આગેવાનો સહિત અમારી એક રજૂઆત માટે અમે આવ્યા છે દરિયાની અંદર ફિક્સ નેટ કે બોયા નાખીને ફિશિંગ કરવી એ બિનઅધિકૃત વસ્તુ છે છતાં પણ નવા બંદર જેવા લોકો આવી માછીમારી કરે છે જેથી બીજા નાના માછીમારો છે જે હોડીઓ લઈને ધંધો કરે છે પોતાની આજીવિકા રડે છે એવા લોકોને ખુબ નુકસાન થાય છે એમની કિંમતી ઝાડો પણ આમાં વહી જાય છે ગુમ થઈ જાય છે એમને પોતાની માછીમારી કરવા માટે કોઈ સ્થળ રહેતું નથી આ લોકો પોતાને એક જગ્યા ફિક્સ કરી નાખે છે ખરેખર એ જગ્યા ફિક્સ કરી દરિયામાં કોઈને પણ કાયદાકીય અધિકાર મળતો નથી તો આ બાબતને અમે સમાધાન માટે પ્રયત્ન કરેલા પણ એનો ઉકેલ આવેલ નથી તેથી અમારી સમસ્ત પટ્ટીની જે દરિયાઈ પટ્ટીના માછીમારો ભેગા થયેલ અને એમાં એક સર્વાનુમતિ નિર્ણય લેવામાં આવેલો છે કે દરેક જિલ્લાના જે તે બંદરના પ્રતિનિધિઓ છે એ કલેક્ટર સાહેબનાથી એક આવેદનપત્ર લેખિત આપે અને આવા લોકોને જે બિનઅધિકૃત આવી માછીમારી કરે છે એની ઉપર કંટ્રોલ કરે એવી સરકાર શ્રીને અમારી રજૂઆત કરવાની છે